ગુજરાત શિક્ષક ભરતી 15,000 જગ્યાઓનું સત્ય. જય હિન્દ મિત્રો, આપનું ફરી એકવાર સ્વાગત છે એક નવી અને મહત્વપૂર્ણ માહિતી સાથે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ગુજરાત રાજ્યમાં શિક્ષક ભરતીને લઈને ચાલી રહેલા 15,000 જગ્યાના દાવા વિશે. તો મિત્રો, શું ખરેખર 15,000ની ભરતી આવવાની છે કે પછી આ આંકડો છે તે ભરતી કેલેન્ડર મુજબ અલગ રીતે સમજાવવાનો છે? મિત્રો, મારા અનુભવ મુજબ આવા મોટા આંકડાઓ વાયરલ મેસેજમાં ઘણીવાર અર્ધ સત્ય સાથે રજૂ થાય છે. એટલે મિત્રો, આજે આપણે સંપૂર્ણ આંકડાકીય અને સત્તાવાર માહિતીના આધારે વિશ્લેષણ કરીશું. અહીં મિત્રો, સરળ શબ્દોમાં સમજૂતી છે કે આ વિડીયો છે તે સંપૂર્ણ રીતે માહિતી આધારિત છે, કોઈ ગેરંટી કે ભ્રમ પેદા કરવા માટે બિલકુલ નથી. તો મિત્રો, ભાગ 1ની વાત કરીએ તો 15,000નો આંકડો ક્યાંથી આવ્યો? તો મિત્રો, હાલ સોશિયલ મીડિયા પર 15,000 શિક્ષક ભરતી અંગે ચર્ચા ચાલી રહી છે. હવે મિત્રો, આ આંકડો છે તે નીચે મુજબના સંભવિત સ્ત્રોતથી જોડાયેલો હોઈ શકે, જેનો ઉલ્લેખ છે. તમે જોઈ શકો છો કે 2024ની બાકી રહેલી જગ્યાઓ, 2025 માટે આયોજિત ભરતી અને છેલ્લે તો કે 2026 માટે આયોજન કરાયેલ ભરતી. હવે મિત્રો, જો ત્રણેય વર્ષના આંકડા જોડવામાં આવે તો લગભગ 15,000ની આસપાસ સંખ્યા બને છે. હવે મિત્રો, અહીં મહત્ત્વનો મુદ્દો શું છે કે શું વિભાગ એક સાથે ભરતી કરશે કે ભરતી કેલેન્ડર મુજબ અલગ અલગ વર્ષમાં કરશે? તો મિત્રો, આમાં એક વસ્તુ એવી છે કે આ નિર્ણય છે તે સંપૂર્ણપણે સરકાર અને શિક્ષણ વિભાગ પર આધારિત રાખે છે. હવે મિત્રો, ભાગ 2ની વાત કરીએ તો 10 વર્ષીય ભરતી કેલેન્ડર સત્તાવાર દ્રષ્ટિકોણ, જેમાં માર્ચ 2023માં જાહેર કરાયેલા 10 વર્ષીય ભરતી આયોજન મુજબ લગભગ કુલ 97,000 પ્લસ શૈક્ષણિક સ્ટાફની ભરતીનો લક્ષ્યાંક. તેમાં મિત્રો, ધોરણ 1થી 5 માટે લગભગ 63,000 પ્લસ જગ્યાઓ. અહીંથી સ્પષ્ટ થાય છે કે પ્રાથમિક શિક્ષક ભરતી આગામી વર્ષમાં સતત ચાલુ રહેવાની છે, પરંતુ 15,000ની ભરતી એક જ જાહેરાતમાં આવશે એવી સત્તાવાર પુષ્ટિ હાલ કોઈ પણ જગ્યાએ ઉપલબ્ધ નથી. હવે મિત્રો, ભાગ 3ની વાત કરીએ તો કોર્ટ મેટર અને TET 1 ઉમેદવારો. તો TET 1 પરીક્ષામાં 19 પ્રશ્નોને લઈને થયેલી ચર્ચા અને રિવિઝન આન્સર કી મુદ્દે મુદ્દાઓ કોર્ટમાં રજૂ થયા છે. હવે મિત્રો, અહીં સરળ શબ્દોમાં સમજૂતી એ છે કે કેટલાક ઉમેદવારોના માર્ક્સ પર અસર પડી છે, પરિણામ અને મેરિટ લિસ્ટ પર તેનો પ્રભાવ પણ હોઈ શકે છે. મિત્રો, હવે કોર્ટના અંતિમ નિર્ણય પછી જ સ્પષ્ટતા મળશે. આથી કોઈ પણ ઉમેદવારે અફવાઓને આધારે નિર્ણય લેવો નહીં. એટલે કે અહીંયા સ્ટોપ આપી દીધો છે કે અફવા છે એ કોઈને માનવી નહીં અને નિર્ણય લેવાનો નથી. હવે ભાગ 4ની વાત કરીએ તો વેકેન્સી વીએસ ક્વોલિફાઈડ ઉમેદવારો. તો મિત્રો, માહિતી અનુસાર સંભવિત ખાલી જગ્યાઓ છે તે 15,000 સુધી એકંદરે ગણતરી મુજબ. હવે ટેટ પાસ ઉમેદવારો છે તે 11,000ની આસપાસ છે. હવે મિત્રો, જો આ આંકડો છે તે સત્તાવાર રીતે માન્ય થાય તો ઘણા ઉમેદવારોને લાભ મળી શકે છે.
પરંતુ ફરીથી સ્પષ્ટ કરું છું મિત્રો કે આ કોઈ ગેરંટીની નોકરીની કોઈ ગેરંટી નથી. અંતિમ નિર્ણય છે તે વિભાગીય જાહેર ખબર પર આધારિત રહેશે, એટલે કે સત્તાવાર નોટિફિકેશન ઉપર. હવે મિત્રો, ભાગ 5ની વાત કરીએ તો શું બમ્પર ભરતી આવશે? તો મિત્રો, મારા અનુભવ મુજબ જો વિભાગ 2024 અને 2025ની બાકી જગ્યાઓ 2026ની સાથે મર્જ કરે, ફરીથી સાંભળજો મિત્રો, 2024ની અને 2025ની જગ્યા છે તે 2026 સાથે મર્જ કરે તો મોટી ભરતીની આગામી સમયમાં શક્ય છે. હવે પરંતુ જો ભરતી કેલેન્ડરનું કડક કડક પાલન થાય તો 2026માં અંદાજે 6000 આસપાસ તો ભરતી થવા જઈ રહી છે. બાકી જગ્યાઓ અલગ સમયગાળામાં. આથી હાલ સ્થિતિ છે તે મોટી શક્યતા છે, બાકી જાહેરાત નથી એવું જણાવવાનું છે. હવે છેલ્લે જોઈએ તો મિત્રો, ભરતી પ્રક્રિયા ચાલુ રહેશે. પ્રાથમિક શિક્ષક માટે લાંબા ગાળે તક ઉપલબ્ધ અને 15,000નો આંકડો જે સંભવિત છે તે કુલ ગણતરી છે. સત્તાવાર જાહેરાતની રાહ જોવી બિલકુલ જરૂરી છે. અને મિત્રો, હા, આ વિડીયો છે તે માત્ર માહિતી અને વિશ્લેષણ માટે છે. જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, આ વિડીયો સંપૂર્ણપણે માહિતીપ્રદ અને શિક્ષણાત્મક હેતુથી બનાવવામાં આવ્યો છે.